એક મહત્વનો નિયમ સરકાર લાવવા જઈ રહી છે. સોશિયલ મીડિયાના વધતા ઉપયોગની વચ્ચે આ મોટી ખબર. બાળકોનું એકાઉન્ટ બનાવવા અંગે સરકાર લાવશે નિયમ. બાળકોનું એકાઉન્ટ બનાવવા માટે વાલીની મંજૂરી જરૂરી બનશે. 18 વર્ષથી નાની ઉંમરના બાળકો માટે આ નિયમ આવશે. નવા નિયમો અંગે કેન્દ્ર સરકારે એક ડ્રાફ્ટ જાહેર કર્યો છે. 18મી ફેબ્રુઆરી બાદ આ ડ્રાફ્ટ નિયમો પર વિચારણા કરવામાં આવશે. ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલયે Digital Personal Data Protection Act એટલે કે ડીપીડીપી નિયમો માટે ડ્રાફ્ટ નિયમો જાહેર કર્યા છે, જેમાં 18મી ફેબ્રુઆરી સુધી મળેલા વાંધા સૂચનોના આધારે બેઠકમાં ફેરફાર કરવામાં આવશે, અન્યથા ચાલુ રાખવામાં આવશે. ડ્રાફ્ટ મુજબ ડેટા માટે જવાબદાર કંપનીઓએ તપાસ કરવી પડશે કે બાળકના માતા પિતા હોવાનો દાવો કરનાર વ્યક્તિ પુખ્ત છે અને જો કોઈ કાયદાનું પાલન કરવાની જરૂર હોય તો તેની ઓળખ કરી શકાય છે. ડ્રાફ્ટ અનુસાર આ ડેટા કંપનીઓ આ ડેટાને તે સમયગાળા માટે જ રાખશે જે માટે લોકોએ તેમને સંમતિ આપી છે. આ પછી તેઓએ આ ડેટા ડિલીટ કરવો પડશે. ઈ કોમર્સ, સોશિયલ મીડિયા અને ગેમિંગ પ્લેટફોર્મ ડેટા માટે જવાબદાર કંપનીઓની શ્રેણીમાં આવશે. આ નોટિફિકેશન જણાવે છે કે Personal Digital Data Protection Act 2023ની કલમ 40ની પેટા કલમ 1 અને 2ની સત્તાઓનો ઉપયોગ કરીને કેન્દ્ર સરકારે આના પર અથવા પછી આવી જોગવાઈઓ પર કરવા માટે આદેશો જારી કર્યા છે. કાયદાના અમલમાં આવવાની તારીખ લોકોની માહિતી માટે સૂચિત નિયમોનો મુસદ્દો બહાર પાડવામાં આવ્યો છે. આમ બાળકોના સોશિયલ મીડિયાના ઉપયોગને સુરક્ષિત બનાવવા અને ડેટા સુરક્ષાને સુનિશ્ચિત કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા આ મહત્વપૂર્ણ પગલું લેવામાં આવી રહ્યું છે. તો હવે આ નવા નિયમો શું હશે તેના વિશે જાણીએ. બાળકોને સોશિયલ મીડિયા પર અકાઉન્ટ બનાવવા માટે માતા પિતાની સંમતિ લેવી ફરજિયાત રહેશે. 18 વર્ષથી ઓછી ઉંમરના દરેક બાળકો માટે આ નિયમ લાગુ પડશે. Personal Digital Data Protection Act નિયમો માટે ડ્રાફ્ટ નિયમો જાહેર કરવામાં આવ્યા છે. નિયમોનું પાલન ન કરનાર કંપની પર 250 કરોડ રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. લોકોના અભિપ્રાયોના આધારે 18મી ફેબ્રુઆરી પછી અંતિમ નિર્ણય લેવામાં આવશે.